એ ડુપ્લિકેટ છે જે આ કઈ પકડ ખાલી, આ ડુપ્લિકેટ છે, ડુપ્લિકેટ. અરે મેકી ના દઈશ, હજુ બી આવી છે. પકડ પકડ. Hello guys, good morning, welcome back to my new video. તો આજે બધા ફેમિલી અંગત બહુ જબરજસ્ત ગેમ રમવાની છે, એ પણ રાતના 10 વાગે. અસલ જોમફળ ખાઈને બેઠા છે હાલ, અને અચાનક જ મગજમાં આઈડિયા આવ્યો છે, એટલે છે ને આપણે ગેમ રમવાની છે. તો આ છે મારા પપ્પા. પપ્પા હાય બોલો. અને આ છે મારી મમ્મી, જેને તમને તો ઓળખતા જ હશો તમે. આ છે ડિયર દાદીમાં અને આ છે અમારા કૈલાસબેન. હાય બોલો દાદીમાં. દાદીમાં શરમાઈ ગયા. ચલો એ બધું છોડો. તો ગાઈસ, મમ્મી અને મેં નહીં કીધું આપણે ગેમ રમવાની. કેવી ગેમ જોઈ મમ્મી? આપણે છે ને એક મગજમાં એક મારે ગેમનો વિચાર આવ્યો છે. તમે બધા બહાર જતા રહો, ખાલી હું જેમ બોલાવું ને એમ આવો. ખાલી તમે બધા માટે એક ગિફ્ટ છે, બહુ જોરદાર ગિફ્ટ લાવ્યો બધા માટે. પેલા પપ્પાનો રાખો, તમે બધા બહાર જતા રહો.
રૂમમાં તો
ના ના, તમે બહાર જતા રહો, તમે ખાલી બહાર જતા રહો. પપ્પા એકલા રાખો, પપ્પા ખાલી સરપ્રાઈઝ આલું. જો તમે બહાર જતા રહો બધા, તમે બધા બહાર જતા રહો, હું બધું ઓલું કરતા હોઉં. આપણે અહીંયા પ્રેન્ક કરવાની છે. ગોપ્રો ચાલુ કરી દઈએ ગાઈસ. ગોપ્રો ચાલુ છે. ચલો ગાઈસ, બધું કમ્પ્લીટ થઈ જતા. મમ્મી ચલો બારે જો. હું કહું તાર તમે અંદર આવજો રૂમમાં, તમારા માટે મેં મસ્ત ગિફ્ટ રાખી. ચલો ગાઈસ, બધું રેડી થઈ ગયું છે. ચલો પપ્પાને બોલે, પપ્પા આવી જોડો. આવી જો, welcome. ચલો રૂમમાં જો, રૂમમાં જો. તમારા માટે આ બેગ પડ્યું ને, એમાં ચેન ખોલો. બેગમાં બેગ બીજા નંબરની ચેન ખોલો, બીજા નંબરની. એટલે
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
અલા, પ્રેન્ક સક્સેસ ના થઈ ગાઈસ. ચેવું લાગે? બીક નહીં લાગતી તો હવે પણ હવે તમને તો બીક ના, પણ વાત કરું હમણાં જ કરી.
ના.
હવે બીજાને કેવી રીતના બીવરાવશે? આવી રીતના તો કઈ મેળ ના પડ્યો. બીજાને કેવી રીતના બીવરાવશે?
હે તો વિચારવું પડશે.
નહીં ખબર.
આ તો ફેલ જ્યો, પ્રેમ ફેલ જ્યો. આવી ગયા બધા. અરે યાર, પપ્પાને મેં ગિફ્ટ આલી દીધી, તમારે હજુ ગિફ્ટ પેકિંગ થઈ રહ્યું છે, એટલે થોડી વાર બેહો તમે. તમે છે ને બ્લોગ જો, ઠાકોર ફેમિલીના બ્લોગ જો, એના ગાડી હું પેકિંગ કરી નાખું. રેડી? તમે બેહો. મમ્મી અને દાદી માટે આપણે અલગ વિચાર્યું છે. ચાલો જોઈએ સક્સેસ થાય છે કે નથી થતું. ચલો, બધા રાહ જોઈને બેઠા છે ગિફ્ટની. તમે રાહ જોઈને બેઠા છો ને મમ્મી? હા, ચલો હવે કોણ આવશે?
કઈ લઈ જા.
કઈ તો તમે બહાર જજો.
અમાર રૂમ તો બહાર.
ના ના ના, એવી રીતના નહીં, તો બહાર જા, બહાર જા, લાસ્ટમાં બહાર જો દાદી. તમે બહાર જોવો બેન, એક મિનિટ. ચલો બહાર જતા રહો. બસ ચાલો. Cheating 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 cheating. ખબર પડી ગઈ? એ એટલે એ એ એ શું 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 શું? અલ્યા કશું નહીં, કશું નહીં, ખાણીશ ના, એમ જેમ કરે રી. અરે પણ તું ચમ આટલી બીઆઈ રહી? ચેવો લાગ્યો પ્રેમ? તું હજુ બીઆઈ રહી છે? પકડ પકડ, અરે પકડ પકડ, લાસુ હાલ પકડ, કશું ના થાય, પકડ. અરે અરે પકડ પકડ, કશું ના થાય, ઉપર ઉપર પકડવા દે. એ તું ચટલી બીઆઈ રહી છે, તું આટલી બીઆઈ છે. ગાઈઝ જો બધાય બી ગયા. કેમ પપ્પાને તો ખબર પડી ગઈ હતી એટલે પપ્પા તો ના બિયાના, અને મમ્મીને તો કઈ ઇન્ટરેસ્ટ જ ના આવ્યો આ પ્રેન્કમાં, એ પણ ના રહ્યા. અલે અલે તું ચમ આટલી બીઆઈ રહી છે? કઈ પકડ, પકડીને આલજે. હવે તને તું પકડ પકડ, કશું ના થાય, પકડ, મેચી ના આલીશ, પકડ ખાલી. આ ડુપ્લિકેટ છે, ડુપ્લિકેટ. અરે મેકી ના દઈશ, ડુપ્લિકેટ છે જે આ કઈ. એ જબરી બી આવી રહ્યો તું. ચલો ગાઈસ, કેવો લાગ્યો પ્રેન્ક વિડીયો? બધા બહુ ડરી ગયા હો, પપ્પાને તો ખબર પડી ગઈ હતી. મમ્મી બૂમ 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 પ્રો કઈ કામ ના આવે, બધું બારે ને બારે પતી ગયું. ચાલો રેકોર્ડિંગ બંધ કરી દે. 6 મિનિટનું ગોપ્રોમાં રેકોર્ડિંગ થઈ ગયું. કાંઈ નહીં ગાઈસ, બહુ મજા આવી. આપણે જેવું વિચાર્યું દાદીમાં સક્સેસ કરાવી પ્રેન્ક.
હું તો નહીં
ગાઈસ, જો હાથમાં પકડું.
એવું એમ તું નહીં બિયાતી?
ના.
રેડ રેડ રેડ, મરદ તો તું મરદ કહેવાય. એ સભ્યતાથી બોલવાનું, રેડી? સભ્યતાથી બોલવાનું.
લઈ તો ઠાકર માન લઈ તો તું કાવ કાવ તઈ જો
સ્પેશિયલ સ્પેશિયલ ગાઈઝ, હું ચોથી લાવ્યો છું ખબર છે?
ભલું કરે લઈ જાય.
અંબાજીથી લાવ્યો છું. મમ્મી એને એ બ્લોગ જોયો અંબાજી વાળો, તો બી એમને ખબર ના પડી યાર કે આ સાપ લાવ્યો છે, પ્રેન્ક કરવાનો છે તોય. અને દાદી માન તો મેં કીધું ને કે આ ડુપ્લિકેટ છે, તો પણ એ બિયા હતા. એ છે થોડા કંટા કંટા માણસોને એવી તકલીફ રહેવાની. હું ખાઈશ ખુદ પેલા પકડે એમને ભલે એક કલા બતાવું તને, આમ કેવું લાગે એમને.
પીતા પતા હું નહીં આવતી.
ચલો ગાઈઝ, હવે આજના બ્લોગમાં આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બસ નાનકડો બ્લોગ આજનો હતો, તો તમને જો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી અને ચલો મિલતે હે અગલે વિડીયો મેં, તબ તક કે લીએ.
રાધે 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 કઈ પીધું.
ફાઇનલી ગાઈઝ, આપણે આપણા રૂમમાં આવી ગયા છે. વિડીયો જે અબિયાલ બનાવ્યો છે તે એડિટ કરવા. અને આ મિત્રો એક તમે ખાસ જાણકારી આપવાની હતી કે જાણકારી નહીં એટલે ખાલી કે આપણે આ પીસી છે ને વેચી માર્યું છે. હા, કાલે આપણી સંગાત નહીં હોય આ પીસી, આજે આપણે વેચી માર્યું છે પીસીને. આપણે છે ને નવી સિસ્ટમ બનાવવાની છે. તો બસ આટલું જ કહેવું હતું. તો હું વિડીયો એડિટ કરી દઉં અને ચલો bye. Hey guys, good morning, welcome back to my new, હમણાંથી જ કરવા દે. Hey guys, good morning, welcome back to my new blog. તો કેમ છો બધા? આશા રાખું છું બધા મજામાં હશો. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે ને રાતના વાગ્યા છે વાગે બ્લોગ ચાલુ કર્યો ગાઈસ. આજે બધા કામમાં હતા ને એટલે રાતના 10 વાગે બ્લોગ ચાલુ કરી રહ્યા છે.
કઈ લેવા આવે ખાવા.
મમ્મી ને બધા જો જોમફળ ખાઈ રહ્યા હાલ તો. અને hey guys, good morning, welcome back to hello. Hey guys, good morning, welcome back to my new video. તો કેમ છો બધા? આશા રાખું છું બધા મજામાં જ હશો. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે બધા સાથે પ્રેન્ક કરવાનો છે, પ્રેન્ક એ પણ રાતના, કેમ કે એને આ સમય બહુ બેસ્ટ છે. આજે આપણે અમે દિવસે બધાને કામ હતું ને એટલે અત્યારે ટાઈમ મળ્યો હોય એટલે ચાલો કરી દે પ્રેન્ક ચાલુ. મમ્મીને બારે બધા નાસ્તો કરેલા છે, એમને ખબર નથી પ્રેન્ક કરવાનો છે. એટલે એને આપણે રૂમમાં હાલ આવી ગયા છે, બધું સેટઅપ કરી દીધું છે. હવે આપણે જઈએ ફરીથી બારેથી, ફરીથી આપણે ચાલુ કરશું વિડીયો. અહીંયા ખબર નહીં પડવા દેવાની. ચાલો, બહુ મજા આવવાની આજના વ્લોગમાં, તો બન્યા રહો વ્લોગમાં. રેડી, બહુ મજા આવશે તમને. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરી દેજો અને પ્યારી કોમેન્ટ કરી નાખજો. ચાલો ભાઈ, તમારા માટે આ બેગ પડી ને એમાં ચેન ખોલો, બેગમાં બેગ બીજા નંબરની ચેન ખોલો, બીજા નંબરની. એટલે પ્રેન્ક સક્સેસ ના થઈ ગઈ. ચેવું લાગે? બીક નહીં લાગતી તો?
ના.
મમ્મી અને દાદી માટે આપણે અલગ વિચાર્યું છે. ચાલો જોઈએ સક્સેસ થાય છે કે નથી થતું. ચાલો, cheating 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 cheating.
This is silent noise.